Mount આબુની ગલીઓમાં ટ્રાફિક જ ટ્રાફિક છે, બહુ જ ટ્રાફિક છે ભાઈ. સ્કૂટી લઈને પણ બે રસ્તા બદલાવ્યા તોય આપણે સ્કૂટી જમા કરાવવાના તો અહીંયા પહોંચી નહોતા શક્યા. એટલે ત્રીજી રસ્તેથી 15-20 મિનિટ સુધી ટ્રાફિકમાં રહ્યા, પછી છે એ આપણે સ્ટેશને પહોંચ્યા. અત્યારે ફૂલ ટ્રાફિક છે અહીંયા. જો ગમે એ રસ્તેથી નીકળો, ટ્રાફિક ફૂલ. તમને એક વસ્તુ બતાવવાની છે, ત્યાં જઈ અને બતાવી દો. સરપ્રાઈઝ, જબર લાઈન લાગી છે ભાઈ, જોઈ લો મિત્રો. તમને જે બતાવવા નથી એ જગ્યા આવી ગઈ છે. જો અહીંયા મળે છે બિયર, જોઈને મિત્રો. તો અત્યારે છે 8 વાગે એ બંધ થઈ જશે, પણ જનરલી આપણે ઠંડા પીણાની કોલ્ડ ડ્રિંકની દુકાનો એમ મળે છે. બીજી એક શોપ છે એ તમને બતાવું. એકચ્યુઅલી આના માટે છે ને કાલે રાહ જોતો હતો, પણ સાંજનો સમય થઈ ગયો હતો એટલે 8 વાગે બંધ થઈ જાય અને કાલે કદાચ પાછું મારું ફિક્સ નથી, એટલે કદાચ મોકો ના મળે તો તમને બતાવવાનું તો ચૂકવવાનું નહીં જ ને. એટલે આવી જ રીતે છે આબુની બજારમાં ફરીએ છીએ. પણ અહીંયા છે જો તમને wine shop buy on MRP અહીંયા પણ છે બાજુમાં. भैया 8 बजे बंद हो जाएगा ना? राजस्थान में नया नियम आया ना 8 बजे बंद करने का। 8 વાગે છે એ બંધ થઈ જાય છે. અહીંયા બધા ફ્લેવર છે, જોઈ લ્યો. ઠંડા પીણાની દુકાન ફરીએ છે આબુની બજારમાં, એટલે કે આબુની night life જોવા માટે. ને હવે જમવા આવી ગયા છે ને ખાવું છે પાઉંભાજી. મિત્રો પાઉંભાજીનો ઓર્ડર દઈ દીધો છે, પાઉંભાજી આવી ગઈ છે ગરમા ગરમ. કે અત્યારે ઠંડીની સિઝન છે તો કાંઈ ગરમ ખાવું છે એટલે પાઉંભાજી જમવાનું રાખ્યું છે.
તો ચાલો મિત્રો, ખાઈ લઉં છું ગરમ ગરમ પાઉંભાજી. વાગી ગયા છે અત્યારે 8:30 જેવું થયું છે ને આપણે જમી લીધું છે, પણ નવરા છે આબુની બજારમાં આટા મારતા હતા એટલે હું છે ને ટિબેટિયન માર્કેટમાં પહોંચી ગયો. એટલે મને એમ થયું કે તમને બતાવી દઉં. અને માઉન્ટ આબુની જે બીજી બજાર છે, લોકલ બજાર, એ તમને બતાવું કે ખરેખર માઉન્ટ આબુની બજાર છે એ કેવી છે. તો ચાલો કરતે હૈ સ્ટાર્ટ. તો મિત્રો, આપણે ગુજરાતમાં જેમ ટિબેટિયન Market હોય એમાં માઉન્ટ આબુમાં છે ને ટિબેટિયન Market છે. કેમ કે અહીંયા ઠંડીનું પ્રમાણ વધારે છે એટલે સ્વેટરની ખરીદી બહુ હોય છે. અહીં ખરીદી કરવામાં મોટા ભાગના છે એ પ્રવાસીઓ છે. આ રહ્યો જો સામે ઘોડો, કદાચ અત્યારે night શહેરમાં નીકળવો હોય તો જઈ શકાય. અને આ બાજુ છે આબુ શોપિંગ Market છે, બહુ બહુ વિશાળ Market છે. તો એ જોઈ લઈ, અહીંયા ઘણી બધી વસ્તુ મળે છે. જો અહીંયા વેરાયટી ઘણી બધી છે ટોપીની, ગરમ કપડાની મોટી દુકાન છે ત્યાં સુધી. આ બધી Market છે. અહીંયા લેડીઝ માટે ગરમ ગરમ સ્વેટર્સ. Market. હવે આગળ આવે છે નાના બાળકો માટેના રમકડા. જો નાના નાના બેગ, સ્પોર્ટ્સના સાધન છે બધા. ગાડી છે ગાડી, ઓલું કયું જાદુ, આ મગર હે મગર, મગર અગર મગર, ये है રમકડા. વોટર બોટલ ને
मंगलसूत्र पैनल बुट्टी है। इसमें देख लो जेंट्स में चैन है, लक्की है, ब्रेसलेट है।
ये अरे चलो भैया, जीतू भैया है, हमें ये सब चीज दिखाएंगे क्या क्या है। चलो बताओ।
सर आ जाओ। ये ब्रेसलेट है, ये 350 वाला ब्रेसलेट है सर।
हाँ जी,
तेल पानी पसीने में खराब नहीं होती आइटम।
350 रुपये ब्रेसलेट। और
तेल पानी पसीने में आइटम खराब नहीं होती। ये 120 वाला पेंडल है, मशीन फिटिंग डायमंड है, कुरियर मटेरियल आइटम है, ये भी खराब नहीं होती।
120 વાલા.
ये मतलब सब में 1 ईयर की गारंटी रहती है सर।
આમાં મિત્રો તમારી નજર જ્યાં સુધી પડે ત્યાં સુધી Market જ છે. તો આપણે આબુ શોપિંગ માર્કેટમાં આવી ગયા છીએ. અહીંયા બધા સેન્ડલ છે, આપણે તો સહી નહીં રા એટલી મારવાના છે આટા. અલગ અલગ વેરાયટી.
ટોપી બાકી ભારી છે, કલર કલર વાળી. જો આ રહ્યા દોસ્તો ઘોડા શેર કરવા માટે. અને આ છે તિબેટિયન Market. વાઇન શોપ છે એ 8 વાગે બંધ થઈ જાય છે. તો હવે દોસ્તો આપણે પહોંચી ગયા છે એક જમવાની Market છે અહીંયા લોકલ માઉન્ટ આબુની. અને અહીંયા જો વેજ નોન વેજ છે ને બધું મિક્સ મળે છે, મતલબ કે બધી શોપ્સ અહીંયા સાથે છે. તો I hope તમને અનુકૂળ આવે તો તમે આવી શકો છો. આ એ હે દેખો, આ ચાઇનીઝ છે, આમલેટ છે. હેલો, ગુજરાતી જોવા મળશે ભાઈ બધે. હા ચાલો, અને પાવભાજી. ફરતા ફરતા આપણે આવી ગયા છે ડોમિનોઝ પિઝાની સામે નક્કી લેકની બાજુમાં. અહીંયા જવા બધી નેમ પ્લેટ. ક્યાં હે પ્રાઇસ इसका ભૈયા?
अलग अलग।
इसका સિમ્પલ વાલે का?
100 वाला भी है, 150 वाला भी है।
અચ્છા અચ્છા, આના 100 રૂપિયા છે, આના 150 છે ને આના 200 રૂપિયા છે. लिखने के बाद क्या खाली प्लेट का नंबर के बाद?
देखो, आप राइटिंग से लिखवाओगे तो 20 राइटिंग कंप्लीट रहेगा और ऐसे लेटर पे लिखवाओगे तो एक लेटर का चार्ज
हाँ, एक लेटर નો ચાર્જ આમાં 10 રૂપિયા છે. और इसमें राइटिंग वाले में
पूरा कंप्लीट।
कंप्लीट, इसमें सब फ्री में, मतलब कि ये 100 में आ जाएगा।
हाँ, पूरा कंप्लीट आ जाएगा।
તો મિત્રો જો તમે નંબર વાળું આ જે રાઇટિંગ લખેલું પસંદ કરો છો તો એમાં જે 100, 150 ને 200 રૂપિયા અને આમાં 10 રૂપિયા પર અક્ષર, મતલબ પર આલ્ફાબેટ. આપણે બાજુ ઇંગ્લિશ બહુ કાચું રહ્યું એટલે બહુ ફાવે નહીં, તો આવી રીતે ભાવ છે અહીંના. ચાલો બઢતે હૈ આગે. और ये है ટોપી. આપણે એમ તો ભાવ પૂછી લે, પણ મને એમ થયું દરેક જગ્યાએ ક્યાં ભાવ પૂછવા, હે વળી તમને ત્યાંથી ખરીદી કરવાનું મન થઈ જાય એટલે ભાવ ના પૂછું બહુ. જો આ બધી છે ને ખાંડણીઓ આવી ગઈ આપણી પાટલાને. બે આના 50 રૂપિયા છે, હું અગાઉ ભાવ પૂછીને ગયો તો આના 150 રૂપિયા છે, પછી 200, એવી રીતે છેલ્લે મોટીના 450 રૂપિયા છે. આ રીતે ભાવ છે. મકાઈના પોટા છે, આના 50 રૂપિયા છે. અહીંયા છે લીંબુ સોડા. ક્યાં ચાચા લીંબુ સોડા કા? 30 રૂપિયા લીંબુ સોડા ભાઈ. મેગી क्या भैया प्लेन मैगी, मसाला मैगी प्राइस? 50 रुपया प्लेन का और मसाला का 80। ભાઈ, પ્લેન મેગી ના 50 રૂપિયા છે, મસાલાના 80 રૂપિયા છે. તો ચાલો બઢતે હે આગે. જો અહીંયા છે ને ચણા મસાલે દાડમ છે. જો અહીંયા કેરી છે, પાઇનેપલ છે, કેળા છે, તરબૂચ છે, આ બધા ફ્રૂટ્સ છે. પાછળ છે ચાની હોટેલ. ક્યાં ભૂંગરા બટેકા, ભૂંગરા બટેકા. એ ભૂંગરા બટેકા શું છે? 30 રૂપિયા. ભાઈ, ભૂંગરા બટેકાના 30 રૂપિયા છે. આગે દેખતે હૈ. શોપ છે ભાઈ, આ હેન્ડલૂમ ની શોપ છે, આ પણ એ જ છે. જો ઓલી રેકડી વાળી ગાડી યાદ આવતી હોય તો તમને. મોટી મોટી શોપ છે ભાઈ. આ છે ને એક આ ઓલા શું કહેવાય યાર, ખાદી ભવન છે, પણ ઓલી મ્યુઝિયમમાં રાખવાની વસ્તુ ના હોય એવી એન્ટિક વસ્તુઓ પણ અહીં મળે છે. જો માઉન્ટ આબુમાં ગુજરાતીમાં લખ્યું ખાદી ભવન. જો આ ગુજરાતીમાં છે શણગાર. અહીંયા બધી એન્ટિક વસ્તુ કદાચ ચાંદીની મળતી છે, જોઈ લેજો તમે. અહીંથી સામે દેખાય છે મિત્રો એટીએમ છે, એ સામે છે એસબીઆઈ નું. એટલે આંબેડકર સર્કલ થી થોડાક આગળ ડોમિનોઝ પાસે આવો તો 2-3 એટીએમ છે, ત્યાં કોકને પૂછજો એટલે એ તમને એટીએમ મળી જશે. જો સામે હોટલને કેવી શણગારી છે, જાણે દિવાળી ન હોય. એકચ્યુઅલી મિત્રો હું મારી હોટલ તરફ જતો હતો, પણ મને એમ થયું કે આપણે સવારે તમને મેં નક્કી લેખનો છે મોર્નિંગ વ્યૂ બતાવ્યો, તો અત્યારે તમને night વ્યૂ બતાવી દઉં, કેમ કે આપણી હોટલ છે એની બાજુમાં જ છે. તો જોઈ લ્યો નક્કી લેખનો night વ્યૂ. જો મિત્રો આ છે નક્કી લેખનો night વ્યૂ. બધી બાજુ લાઇટિંગ લાઇટિંગ લાઇટિંગ, અને અહીંયા બધી કલર્સ લાઇટ છે. અને આ બાજુ છે એ જો આ જે જેટલી લાઇટો દેખાય છે ને મિત્રો, એટલો એનો એરિયા છે. અહીંયા છે, અહીંથી સ્ટાર્ટ કરી દઈએ તો આમ થઈ, અને આ સામે છે એ હનીમૂન પોઈન્ટનો ગેટ હતો. અને આ બાજુ કોર્નરમાં અહીંયા ઓલું ગાર્ડન છે, ગાર્ડન પછી આ છે એ રેસ્ટોરન્ટ છે. અને એવી રીતે આ ફરીને પાછા આપણે અહીંયા આવી શકીએ. આ બાજુ છે અહીંયા એ મેઇન ગેટ છે, અને આપણી હોટલ છે એ એક્ઝેક્ટ જો આ હોટલ છે ને એની બાજુમાં છે. તો ફાઇનલી મિત્રો આપણી હોટલ આવી ગઈ છે.
ના ભાઈ ના, આપણી હોટલ થોડી હોય, આપણી થોડી એટલી કેપેસિટી છે. હા, આપણી હોટલ છે એની બાજુમાં જો આ રહી રોઝ, તો આ આપણી હોટલ છે ભાઈ. આ તો ભાઈ મોટા માણસો માટેની હોટલ હોય, આપણે તો છે અહીંયા રોકાવાનું છે રોઝ કોટેજમાં. જો આવી ગઈ રોઝ કોટેજ. તો ભાઈ આપણે છે માઉન્ટ આબુની માર્કેટમાં ફરી લીધું, હવે આપણી હોટલ આવી ગઈ છે, તો હોટલે જઈ ફ્રેશ બ્રેશ થઈ અને સૂઈ જઈએ, કેમ કે વહેલી સવારે આપણે ઘણા સ્થળો જોવાના છે. ફરી નવા દિવસમાં ફરી મળીશું નવા સ્થળોએ જવા માટે, અને આપણે છીએ રેડી. તો બાય બાય, ટાટા, આવજો.